આજ રોજ sosiya ગામે બજરંગદાસ બાપાની નિર્વાણ તિથિ નિમિત્તે આપણે સૌ ભેગા થયા. બજરંગદાસ બાપાનો બજરંગદાસ બાપાનું ગામ રાજસ્થાનનું મરુભૂમિ, એનો મેવાસા ગામ. આ ગામની અંદર એ સમયમાં આજથી લગભગ ત્રણસો થી ચારસો વર્ષની આજુબાજુ મુસ્લિમ શાસન હતું. એ સમયની અંદર આ મેવાસા ગામની અંદર આરતીરામ બાપુ રહે છે અને રામજી મંદિરની પૂજા કરે છે. એવામાં સમય ધીરે ધીરે ચાલ્યો જાય છે અને મુસ્લિમ લોકોનું હિન્દુઓને પરાણે મુસ્લિમ બનાવે છે. એવા સમયમાં આરતીરામ બાપુ અને એના ધર્મપત્ની ધીરે ધીરે ત્યાંથી ચાલ્યા જાય છે અને ચાલતા ચાલતા ગુજરાતમાં આવે છે. અને ગુજરાતમાં એ પણ આપણી ગોહિલવાડ વળા, વળા એટલે અત્યારનું જે વલભીપુર ગામ છે તે ગામમાં આરતીરામદાસ બાપુ આવે છે અને એ ગામની અંદર આહિર લોકો રહે છે અને આહિરોએ તેને આશરો આપ્યો છે કે પધારો બાપુ. અને સમયને અનુસાર ધીરે ધીરે બાપુને નાની અમથું ઘર બનાવી દીધું અને બધી એની જે કાંઈ જરૂરિયાત હોય પૂરી કરી અને હનુમાનજી મહારાજનું મંદિર બનાવી આપ્યું. અને એ મંદિરે આરતીરામ બાપુ સેવા કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. સમય વળાંક લેતા ધીરે ધીરે ત્યાંથી આરતીરામ બાપાનું નિર્વાણ થાય છે અને એને એક પુત્ર હોય છે રામદાસ બાપુ. અને રામદાસ બાપુ ત્યાંથી સમય અનુસાર વળાંક લઈને ત્યાંથી ધીરે ધીરે ત્યાં જે વલભીપુરની બાજુમાં અને આપણે ભાલ પંથક કહીએ છીએ તે ગામની અંદર, લાખણકા ગામની અંદર ત્યાં આવે છે. અને રામદાસ બાપુના દીકરા લક્ષ્મણ બાપુ અને લક્ષ્મણ બાપુને ત્રણ દીકરા, એમાં મોટા આત્મારામ બાપા અને બીજા નંબરે હીરાદાસ બાપુ અને ત્રીજા નારણદાસ બાપુ. એમાં હીરાદાસ બાપુના લગ્ન ભાવનગર જિલ્લાના માલપર ગામમાં હીરાદાસ બાપુના લગ્ન થાય છે અને એના ધર્મપત્નીનું નામ શિવકુંવરબા છે. અને શિવકુંવરબાના ભાઈના લગ્ન થતા એટલે એના ભાઈએ એના બેન શિવકુંવરબાને તેડવા આવે છે અને તે સમયમાં એટલી બધી વાહન વ્યવહાર નહોતો એટલે એના ભાઈ ગાડું લઈને તેડવા આવે છે અને માલપરથી ધીરે ધીરે ગાડું રવાનું થાય છે. અને આપણે જે અધેવાડાની બાજુમાં અને માલેશ્વરી નદી છે, નદીને કાંઠે જે ઝાંઝરિયા હનુમાન છે, તે ઝાંઝરિયા હનુમાનની મંદિરના પટાગણમાં ગાડો આવે છે અને ત્યાં કોઈ કહે છે કે ત્યાં બે ચાર બૈરા લાકડા કાપે છે અને કોઈ એમ કહે છે કે માલેરી નદીને માલેશ્વરી નદીને કાંઠે બૈરા કપડાં ધોવે છે. અને અચાનક શિવકુર શિવકુંવરબાને પેટનો દુખાવો થાય છે અને ત્યાં બાપુ ઝાંઝરિયા હનુમાનની ના હોય છે ત્યાં જાય છે અને પૂછે છે કે બાપુ, અમારા બેન જે ગાડામાં બેઠા છે એને પ્રસૂતિની પીડા અતિશય ઉપડી છે, તો તમારા આશ્રમમાં લાવીએ. તો આ આશ્રમના બાપુએ કીધું કે તો ભગવાનની લીલા છે, ખુશીથી આશ્રમમાં પધારો. તો શિવકુંવરબાને અને બે ચાર બહેનો જે અધેવાડાની હોય છે અને એમાં એક દૂધીમાં હોય છે અને તે આ શિવકુરબાની પ્રસૂતિની પ્રસૂતિ થાય છે ત્યારે ત્યાં હાજર હોય છે અને ત્યારે બજરંગદાસ બાપાનો ત્યાં ઝાંઝરિયા હનુમાન છે એના મંદિરે એનો જન્મ થાય છે અને એનું નામ ભક્તિરામ બાપુ પાડે છે. સમય જતા જતા ભક્તિરામ બાપુનું હીરાદાસ બાપુનું ઘર સુરત જાય છે અને સુરત લક્ષ્મીનારાયણનું જે મંદિર હોય ત્યાં પૂજા કરે છે. અને ત્યાં ઘણા સમય પહેલા આપણે સૌએ જોયું છે સાધુની જમાત આવે છે. જે આ નાના બાળકો છે એને નહીં ખબર હોય પણ સાધુની જમાત આવતી હોય અને ત્યારે આ બજરંગદાસ બાપા એટલે એનું એ વખતે નામ ભક્તિરામ બાપુ હતું અને એના પિતા હીરાદાસ બાપુ. અને એ સમયમાં નાનપણથી જ અને ધર્મ સાથે વણાયેલા તે બાપુ આવેલા જે જમાત એની સેવા પૂજા કરે છે. અને ત્યારે હીરાદાસ બાપુ અને એની માતાને કહે છે કે આ બાળક અમારે જોઈએ છે અને એ બાપુને આ બાળક સોંપી દે છે અને સમય અનુસાર સીતારામ બાપુ એના ગુરુ થાય છે અને અયોધ્યાની અંદર જાય છે અને નાસિક ત્રાંબક જે અત્યારે પ્રયાગરાજમાં મેળો થાય છે કુંભમાં જાય છે અને સીતારામ બાપુ પાસે એની દીક્ષા લે છે અને દીક્ષા લઈને પછી કહે છે કે હે બજરંગ, હવે તું આ દુનિયાનું ભ્રમણ કર અને આ અનેક જીવો જે છે એનું તું કલ્યાણ કર. આમ બજરંગદાસ બાપા જે ભક્તિરામમાંથી બજરંગદાસ બાપા નામ આપ્યું અને ધીરે ધીરે એ ભાવનગર અને અન્ય રાજ્યમાં અને સાવરકુંડલા, પાલીતાણા, જેસર અને ધીરે ધીરે બજરંગદાસ બાપા બગદાણામાં આવે છે. અને બગદાણાની અંદર જે બગડ નદી અને બગડેશ્વર મહાદેવ ના આંગણે આવે છે અને ત્યાં એ બેતાલીસ વર્ષ રહેશે અને નવ એક ઓગણીસો સત્યોતેરમાં બાપા તેની જીવન લીલા સકેલે છે અને આજે એના અડતાલીસ વર્ષ થયા છે. એને નિર્વાણ તિથિ આજે અડતાલીસમી છે, તો એ નિમિત્તે આપણે ભજન કરીએ. એ હરી.